અને આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા, પરંતુ આ ગરીબ અને પછાત સમાજના જે ખેડૂતો છે એમનો અવાજ દબાવવાનો નથી. તમે ગમે એટલા અન્યાય અને અત્યાચાર કરો, ખોટા કેસો કરો કે જેલમાં નાખો, અમે મજબૂતાઈથી આગળ વધશું.
બોટાદની ઘટના પોલીસે ખેડૂતો સાથે જે કર્યું એ બધાએ જોયું. એના પછી ખેડૂતો ઉપર એફઆઈઆર કરવી, 80થી વધુ ખેડૂતો એવા છે કે જે જેલમાં અને એમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવી છે. એમના ઉપર જે ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેલની બહાર ક્યારે આવશે એ ખબર નથી. એના કારણે ખેડૂતોને નુકસાન ખૂબ થયું. તહેવારનો સમય હતો ત્યારે પણ બીજા ખેડૂતોએ એ બોટાદના ખેડૂતો માટે એમનો પાક જે છે એ પાક બચાવવા માટે, એમને નુકસાન ન થાય એના માટે ખેતરમાં કામ કર્યું. આમ આદમી પાર્ટીના નેતાઓ સતત બોટાદની આસપાસના જેટલા પણ ખેડૂતો છે એ ખેડૂતોના ત્યાં જાય છે, ખેતીમાં મદદ કરે છે, એમના પરિવારને સહાય આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. નાના પાળિયાદ ગામ છે અને ત્યાં brijraj solanki પહોંચ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા. અને બોટાદની ઘટના બની એના પછી એક પછી એક એવી તસવીરો સામે આવી રહી છે જેમાં નેતા હોય કે કાર્યકર્તા હોય કે પછી ખેડૂત હોય, બધા જ ભેગા થઈને એ બોટાદમાં જે ખેડૂતો જેલમાં છે, બોટાદની ઘટના પછી જે ખેડૂતો જેલમાં છે એ ખેડૂતોના ખેતરે જાય છે, એમના પરિવારને મળે છે. આમ આદમી પાર્ટી રાજુ કરપડાથી લઈને પ્રવીણ રામ અને આમ આદમી પાર્ટીના બીજા જે નેતાઓ જે છે, જેમના ઉપર કેસ થયા છે એમના પરિવારને મળવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. બોટાદના ખેડૂતો માટે તો દિવાળી અને બધું જ જેલમાં ગયું છે, એમના પરિવાર માટે પણ 9 વર્ષ 9 વર્ષ નથી રહ્યું. હવે એમના ખેતીમાં જે મદદ કરવા માટે નેતાઓ જાય છે એનાથી એમને શું ફાયદો થશે એ ખબર નથી. પણ અત્યારે તો brijraj solanki ત્યાં પહોંચ્યા અને ત્યાં પહોંચીને પરિવાર સાથે વાતચીત કરી. ઘણા બધા ખેડૂતોની મગફળી જે હતી એ મગફળી એમણે ખેતરમાંથી ઉપાડી અને એ બધું કામ પણ કર્યું છે. એના વિડીયોઝ પણ સામે આવ્યા છે. સાથે જ ત્યાં ગયા ત્યારે શું થયું તેના પર કરીએ નજર.
નમસ્તે, જય હિન્દ, જય જવાન, જય કિસાન. દોસ્તો, આજે બોટાદ જિલ્લાના નાના પાળિયાદ ગામ મુકામે જે કડદાના કારણે આ સરકારે જે અન્યાય અને અત્યાચાર કર્યો છે, નિર્દોષ ખેડૂતો ઉપર જે ક્રૂરતાથી, બર્બરતાથી લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, ખોટા કેસો કરીને જેલમાં નાખવામાં આવ્યા છે, ત્યારે દિવાળી પછી, બેસતા વર્ષ પછી આજે હું તમામ પરિવારોની મુલાકાત લેવા માટે આવ્યો છું, શુભેચ્છા શુભકામનાઓ પાઠવવા માટે આવ્યો છું અને સાથોસાથ જે વરસાદની આગાહી અને સાથોસાથ જે મજૂરોની કમીના કારણે ખેડૂતો મજબૂર બન્યા છે કે કપાસ અને જે મગફળીનો પાક છે એ કાઢવો પડે એમ હતો, ત્યારે મજૂરોની કમીના કારણે, વરસાદની આગાહીના કારણે બોટાદ જિલ્લાના તમામ ખેડૂત મિત્રો અને સાથોસાથ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, એક પરિવારમાંથી 7 વ્યક્તિઓ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમને જેલમાં નાખ્યા છે ત્યારે એમના ખેતરમાં અમે મગફળી ઉપાડવા માટે આવ્યા છીએ. અને આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા, પરંતુ આ ગરીબ અને પછાત સમાજના જે ખેડૂતો છે એમનો અવાજ દબાવવાનો નથી. તમે ગમે એટલા અન્યાય અને અત્યાચાર કરો, ખોટા કેસો કરો કે જેલમાં નાખો, અમે મજબૂતાઈથી આગળ વધશું. સમગ્ર ગુજરાતના 54 લાખ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડશું. હું તમામ પરિવારજનોને મળ્યો, કોઈના આંખમાં આંસુ છે, પરંતુ મેં એમને વિશ્વાસ આપ્યો છે કે જલ્દીમાં જલ્દી એ લોકો બહાર આવશે અને ફરીવાર ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડશે. ત્યારે હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગીશ કે તમારા જેલમાં એટલી તાકાત નથી કે આ ખેડૂતોનો અવાજ રોકી શકે. તમારી જેલના સરિયામાં એટલી તાકાત નથી કે અમારા જેવા યુવાનોને આગળ આવતા રોકી શકે. તમારી પોલીસની લાઠીઓમાં કે દંડાઓમાં એટલો દમ નથી કે આમ આદમી પાર્ટીને રોકી શકે. સમગ્ર ગુજરાતનો ખેડૂત, 54 લાખ ખેડૂતો અત્યારે બોટાદમાં જે કડદાકાંડ થયો છે એના કારણે જાગૃત થયો છે. બોટાદની અંદરથી જે ચિંગારી સમગ્ર ગુજરાતની અંદર આગ બનીને ફેલાઈ છે, ત્યારે હું ખેડૂત મિત્રોને કહેવા માંગીશ કે વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે અન્યાય અને અત્યાચાર કર્યો, પરંતુ હવે સમય આવી ગયો છે. આમ આદમી પાર્ટી તમારી પડખે આવીને ઊભી છે. કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. અમે તમારી સાથે છીએ. અમારા નેતાઓ જેલની અંદર છે, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, પરસોત્તમભાઈ, આ તમામ લોકો ઉપર ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા છે, પરંતુ અમે ડરવાના નથી કે ઝૂકવાના નથી. આવનારી 31 તારીખે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને સાથોસાથ પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ જ્યારે સાયલા ખાતે ખેડૂતોનું મહાપંચાયત યોજાવા જઈ રહ્યું છે ત્યારે આવી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતના 54 લાખ ખેડૂતોને હું આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડીએ. અને આ તમામ ખેડૂતોનો આ તકે હું આભાર માનું છું, કારણ કે દુઃખના સમયમાં જે જેલની અંદર ખેડૂતો ગયા છે એના પરિવારની સાથે ઊભા રહેવાનું અમે કામ કર્યું છે. ખેતરમાં આપણે સમગ્ર ગુજરાતમાં જોઈએ છીએ કે દરેક ખેડૂતો જે જેલમાં ગયા છે એમના ખેતરોમાં જઈને કામ કરે છે, એમના પરિવારોની મુલાકાત લે છે, ત્યારે એમનો પણ આ તકે હું વિશેષ આભાર વ્યક્ત કરું છું અને આપને એટલી જ ખાતરી આપવા માટે આવ્યો છું કે અમે ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી લડી લેશું. તમે ગમે એટલો અન્યાય કરો કે અત્યાચાર કરો, અમારો અવાજ દબાવી નહીં શકીએ. અને ખેડૂતોને ટેકાનો ભાવ મળે, સિંચાઈનું પાણી મળે, એમએસપી મુજબ દરેક પાકનો ભાવ મળે એ હેતુથી અમે સમગ્ર ગુજરાતની એપીએમસીઓમાં, માર્કેટિંગ યાર્ડોમાં ટીમો બનાવીને જાશું અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેનો અવાજ બુલંદ કરશું. બોલો જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.